રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો ઘણા લોકો ખેડૂત મિત્રોને એવું હતું કે ભાઈ ત્યાં યુકેમાં કે યુરોપમાં ભૂંડના કે અથવા ઓર કોઈ જાનવરોનો ત્રાસ ખરો? તો હું આજે ખેતીવાડીમાં અહીંયા આવ્યો છે, અમારે સિટીમાંથી અહીંયા સુધી પહોંચી આવ્યો છું. તમને હવે બતાડું કે અહીંયા પહેલાં તો કોઈ વાડ કે એવું કાંઈ નથી. તમે જુઓ છો કોઈ જાતના વાયર કે એવું ખોડેલું નથી, ખાલી આ જે ખડ હોય એનું જ છે, બરાબર. અને ઘઉં ઊભા છે આ બાજુ, ચારે બાજુ તમે જુઓ છો એકદમ લીલો નાઘેર છે. પણ કોઈ પણ જાતના પશુનો આ દેશમાં ત્રાસ નથી. એનું કારણ છે કે આપણે ભૂંડ હતા નહીં, પણ ક્યાંથી આવ્યા એમ આ એક સવાલ છે. આ દેશમાં નથી કોઈ પણ જાનવર નડે જ નહીં, કારણ કે કોઈ પણ બિન વારસું જાનવર અહીંયા હોતું નથી. બધા જેને પણ રાખવા હોય એ પોતાની જવાબદારી પૂરતા જ રાખે, બાકી એ સિસ્ટમ જ નથી રાખે એમ. એટલે સિસ્ટમ કામ કરે છે કે રેઢિયાર જાનવર હોવા ના જોઈએ, નહીંતર ખેડૂત કરે શું? ખેડૂને હોવું કે ના હોવું? આ ખેડૂને જ અહીંયા ક્યાંય પણ કોઈ રહેતું નથી એમ. જુઓ છો અહીંયા એક છે ખાલી, એ તો ગાયું માટેનું છે આ, બાકી સાવ ખાલી છે. જો આ આવી રીતે ગોદામ છે આખી, અને અહીંયા ઘર છે બધા. જો હમણાં જમીન પણ કેવી ઢોળાવાળી એકદમ. તો આ દેશમાં છે ને કોઈ પણ જાનવરનો ત્રાસ નથી. એટલે ખેડૂત લોકો તમે જુઓ છો આ જમીન, એમાં અમુક અમુક ખેડૂત લોકો રહે છે, પણ મોસ્ટ ઓફ રહેતા નથી, બધા સિટીમાં રહીએ. અને વાડી તો એમને એમ હોય છે. અહીંયા પાણી વારવાની જરૂર નથી પડતી, વરસાદી કુદરતી કૃપા છે એટલે પાણી વારવાની જરૂર નથી પડતી. અને દવા તો એ રીતના છાંટતા હોય છાંટે. અને જાનવર મેન પૂછ્યું છે કે ભાઈ ત્યાં ત્રાસ છે કે નથી, તો આ દેશમાં નથી એવું ખબર નહીં. એક સિસ્ટમ જ છે કે બિનવારસું હોય જ નહીં. ભૂંડ અહીંયા ભૂરણા છે, કુકડા છે, પણ એ લોકોનું કુકડા ઉછેર કેન્દ્ર હોય, ભૂંડણાનું ઉછેર કેન્દ્ર છે, એવું નથી કે નથી, છે અહીંયા. પણ એના આવા મોટા મોટા ગોડાઉન છે, આજે મારી પાછળ છે ને, એવા મોટા મોટા હોય, ત્યાં સ્પેશિયલ માણસ રાખ્યા હોય અને એને ઉછેર કેન્દ્ર થતું હોય. એવું નહીં કે ચાલો ગામડામાં ઉછેર કરવા માટે મૂકી જવાના ને ખેડૂતને પથારી ફેરવાના પાછા લઈ જાય, એવું આ સિસ્ટમ જ નથી એમ. એવું અહીંયા ચાલે જ નહીં, સપનામાં નમરે. ઘણી બધી એવી તો સિસ્ટમ છે, પણ તમે પૂછ્યું હોય એટલો પછી હું કહું કે ભાઈ ખેડૂત લોકો એને ખાસ કરીને પૂછ્યું છે કે ભાઈ ત્યાં ત્રાસ છે કે નથી, કેમ કે ગામડાઓમાં બહુ ત્રાસ અત્યારે હાલમાં ખેડૂત લોકોને વધી રહ્યો છે. તો એટલે તમારી જિજ્ઞાસા હોય છે સાંભળવાની કે ભાઈ અહીંયા કેવું હોય, તો આ રહ્યો જો હું અત્યારે અહીંયા છે, આવ્યો છે ખાસ સ્પેશિયલ તમારા માટે.
આ બધી જમીન મેં કીધું બતાવું તમને. અને ઘઉં છે અહીંયા, જો બધા બધા રે બધા ઘઉં જ છે એમ. ઘઉં, રાયું અને બટેટા અહીંયા થાય છે. અને જમીન જોવો આમ અને આમ નીચે ઉપર નીચે ઉપર નીચે કેવું એકદમ. અહીંયા ખાલી આમ ઊભા રહીએ ને તોય પણ આમ એમ થાય કે એવી મસ્ત આમ ખબર નહીં, કેમ કે એક તો બધું ગ્રીન છે, જો એકદમ બધું ગ્રીન એમ. અને અહીંયા કોઈ ગાયું માટેના આવા હેઠાન તો કોઈ વાટતું જ નથી એમ. આવા તો જ્યાં અહીંયા કચરો પીડ્યો છે, મારી ગાડી છે ત્યાં ગાડી લઈને આવ્યો છે. અને આવી રીતે અહીંયા રાજમાર્ગ છે, રસ્તો છે. એટલે તમને આખું બતાવું, ક્યાંય વાડ જ નથી, કાંટાવાળી વાડ કે શોટ ગોઠવવા પડે કે આપણે તો હવે ઘણી જગ્યાએ તો માણસ જ ઉલરી પડે, જાનવર તો ઠીક છે, એમાં એ બે જુબાન જારવન જાય જ વારે ક્યાં. પણ આ એક સિસ્ટમ બનાવવી જોઈએ કે ભાઈ જાનવરો જેને રાખવા એ રાખે, પણ રખડતા નહીં એમ. ક્યાંય જોવા જ ન મળે. વાત થઈ પૂરી. આ દેશમાં ક્યાંય જાનવર જો કૂતરું નહીં, બિલાડી નહીં, ગાય નહીં, ભેંસ નહીં, કોઈ જાતના એને હક છે એનો, જ્યાં ફોરેસ્ટ હોય ત્યાં એ હોય, બરાબર. પણ એમ નહીં કે ગામમાં ને ખેડૂતને ને બધાને એમ. આ દેશોમાં એવું નથી જોવા જડતું. આપણો દેશ તો આપણો દેશ છે, બરાબર. આ બાજુ લોયરું નીકળી ગયું છે. અહીંયા ગાયું કે હોય, માલધારી હોય તો અહીંયા તો હાવ જલસા. અને આ જોવો રસ્તો કેટલો કેટલો કાપી, ઘાસ કાપીને રાખ્યો છે પોળો. આ ગામડાનો રસ્તો છે. હું આવ્યો છે ને એટલે ગામડાથી આમ ખેતરુનો રસ્તો છે, પણ કેટલો પોળો એમ. આ એટલો એટલો ક્લીન વાં સુધી કરી નાખ્યો. સ્પેશિયલ ટ્રેક્ટર હાલે જ છે. ચોમાસા પહેલાં તો અહીંયા બધું કામ લેવાઈ જાય છે. તો આવી રીતે છે આખું બધું વાડી વિસ્તાર. અને અહીંયા ઢોરનો ત્રાસ નથી, વરસાદની કોઈ તકલીફ નથી, લાઇટ જાતી નથી, પાણીની કોઈ તકલીફ નથી. તો પછી કિસાનને બીજું જોઈએ શું? પાણીની તકલીફ નહીં, લાઇટની તકલીફ નહીં, જાનવરની તકલીફ નહીં, બસ. અને એના કિસાનોના ટ્રેક્ટરોનો ટેક્સ નથી. પછી એના વાહનોના ખબર નથી, પણ ટ્રેક્ટરોનો તો નથી, એ તો મને ખબર છે. તો બીજું શું જોઈએ? બસ આ રીતના છે અહીંયાની યુકેના કિસાનોની લાઈફ અને જાનવરોનો ત્રાસ હોતો નથી, બરાબર. હવે આગળ તમારે કંઈ બીજું જાણવું હોય તો કમેન્ટ કરજો. મારી રીતે હું આવીશ ને ચર્ચ કરીશ ને પછી તમને હું પાછો કહીશ, બરાબર. તો ચાલો, આ તો ખાલી અત્યાર સુધીનો વિડીયો. આપ સૌને મારા પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. અને આ રસ્તો છે ને ચાલુ છે, જો આ બાજુથી ગાડી આવે છે, જે પોસ્ટ ઓફિસ છે. આવી રીતે વાડીએ વાડીએ ઘરે ઘરે પોસ્ટ ઓફિસ જતી હોય છે, બરાબર. તો ચાલો પરિવાર, મળીએ પાછા નવા બ્લોગમાં. તમારે કંઈ જાણવું હોય એ કમેન્ટ કરજો, એના ઉપર હું ખાસ બનાવીશ, બરાબર. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.